ગુજરાતમાં ખેડૂતોના મુદ્દાને લઈ કોંગ્રેસના નેતાએ ભાજપના ધારાસભ્યને સલામ કર્યા. ગુજરાતમાં માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાન માટે રાજકીય પક્ષો દ્વારા ચાલી રહેલા આંદોલનોમાં કોંગ્રેસે ખેતી બચાવો ખેડૂત બચાવો સત્યાગ્રહ કર્યો. તેમાં કોંગ્રેસના નેતાએ ભાજપના પૂર્વ મંત્રી અને ધારાસભ્યને નતમસ્તક થઈ અભિનંદન આપ્યા છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. કોંગ્રેસે અમરેલીમાં ખેતી બચાવો ખેડૂત બચાવો સત્યાગ્રહમાં ભાજપના પૂર્વ મંત્રી અને વરાછાના ધારાસભ્ય Kumar Kanani ને નતમસ્તક થઈ સલામ કર્યા છે. ખેડૂતોને માવઠાથી થયેલા નુકસાન મુદ્દે Kumar Kanani એ સરકારને પત્ર લખી ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ કરી છે. તેવામાં કોંગ્રેસ નેતા Pratap Dudhat એ તેમણે નતમસ્તક થઈ સલામ કર્યા છે. સાંભળો શું બોલ્યા Pratap Dudhat.
કે મરદના દીકરાએ લેટર લખ્યો, કુમારભાઈ કાનાણી નામ સહિત કહું કે આ વડિયાના પાદરમાં ભાજપને કોંગ્રેસનો પ્રમુખ અભિનંદન આપે કે તમારી જનતાને લાખ લાખ વંદન, તમારી માતા પિતાના ચરણોમાં મારું મસ્તક ઝુકાવું કે તમે નરબંકા મરદ આદમી બની અને ખેડૂતની વાર આવ્યા. હું તમને આ વાતમાં આવકારું છું અને તમને હું વંદન કરું છું કે તમે સુરત બેસી અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ અમારી વાત સાથે ખેડૂતોને સમર્થન આપ્યું. મારી વાત આ પ્રકારની છે કે ભાજપ કોંગ્રેસની આ કોઈ વાત નથી, આ ખેડૂતોની બચાવવાની વાત છે. ત્યારે હું Kumar Kanani ને દિલથી અભિનંદન આપું છું. આ વાત શું કામ હું કરું છું કે મુદ્દાએ ભટકાવવાનું કામ આ લોકો કરે છે. મારી એક જ મુદ્દાની વાત છે અને એક જ પ્રકારની વાત છે. એકવાર ખેડૂતના દેવા માફ કરો એટલે એના ભાજપના અમુક પ્રવક્તાઓ કે માણસો એવું કહે છે કે ખેડૂતના દેવા માફ કરીએ તો લાખ કરોડ ક્યાંથી કાઢવા? તો હું આ વડિયાના બજારમાં મંચ ઉપરથી કહું છું કે 19 લાખ કરોડના દેવા તમે હિન્દુસ્તાનની કંપનીઓના માફ કર્યા હતા. તમારે એમ સમજવું કે ખેડૂતો પણ એક અદાણીના ભાઈઓ છે, એમ કરીને એકવાર દેવા માફ કરી દો, તમને વાંધો શું છે?
કોંગ્રેસ ભાજપના રાજકારણમાં પ્રથમવાર એવું બન્યું છે કે કોંગ્રેસના નેતાએ ભાજપના ધારાસભ્યના જાહેર મંચ પરથી વખાણ કર્યા છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.